બુદ્ધનો માર્ગ જ શ્રેષ્ઠ કેમ? પ્રકરણ 13. તથાગત બુદ્ધનો માર્ગ અનૈતિકતાનો અંત કરી શકે છે. વિશ્વ અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાયેલું છે. માનવ સમાજમાં વ્યાપ્ત અનૈતિકતા પણ વિશ્વની સૌથી મોટી સમસ્યા છે. આજના સમયમાં અનૈતિકતાની સમસ્યા ખૂબ વિકરાળ સ્વરૂપે ફેલાયેલી જોવા મળે છે. ધર્મના નામે અન્યાય ફેલાઈ રહ્યો છે. નૈતિક મૂલ્યોની મજાક ઉડાવવામાં આવી રહી છે. અનીતિને નીતિ કહેવામાં આવે છે. વિલન આજે હીરો બની ગયો છે. ભ્રષ્ટાચાર સૌજન્ય બની ગયો છે. દગાને ચાણક્ય નીતિ કહેવાય છે. નિર્દોષોને દોષી ઠેરવવામાં આવે છે. ચોરી અને કરચોરીથી પૈસા લૂંટનારા લોકો આજે દરેક ક્ષેત્રમાં હાવી બની ગયા છે. લોકશાહીનું ઉલ્લંઘન કરી રહ્યા છે. પરિણામ ભયાનક છે. ગરીબ અને નિર્દોષ લોકો નિસહાય બની રહ્યા છે, કારણ કે અધર્મ, દંભી, બળાત્કારી, માનવતાના દુશ્મનોએ લોકોને ધર્મના નામે ભૌતિકવાદ અને બ્રહ્મજાળમાં ફસાવી દીધા છે. કેન્સર કે કોરોના વાયરસ જેવી શારીરિક બીમારી કરતાં અનૈતિકતાનો રોગ વધુ ભયંકર છે. અનૈતિકતા બધા અકુશળ કર્મોનું મૂળ છે. તેથી અનૈતિકતાનો અંત થવો ખૂબ જરૂરી છે. માનવતા માટે, લોકકલ્યાણ માટે અનૈતિકતા ખતમ થવી જોઈએ. અનૈતિકતા કેવી રીતે સમાપ્ત કરી શકાય? શું આ માટે કોઈ રસ્તો છે? બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો મનુષ્યને અનૈતિકતાથી બચીને નૈતિક જીવન જીવવાનું શીખવાડે છે. અકુશળ કર્મોથી દૂર રહીને કુશળ કર્મો કરવા પ્રેરે છે. કારણ કે તથાગત બુદ્ધ માનતા હતા કે જીવનમાં અજ્ઞાનતાને કારણે વ્યક્તિ અકુશળ કર્મો કરવા લાગે છે. અકુશળ કર્મોથી અનૈતિકતા આવે છે અને અનૈતિકતા બધા જ પ્રકારના શોષણની જનની છે. એટલા માટે જ અનૈતિકતા સામે લડવું ખૂબ મુશ્કેલ છે. સમાજ સેવા કે લોક કલ્યાણ માટે કામ કરતા મોટા ભાગના લોકો બીજા વ્યક્તિ, જૂથ કે સમુદાય દ્વારા થતા અનૈતિક વ્યવહારનો વિરોધ કરે છે, તેની સામે લડે છે. તેમાં કંઈ ખોટું નથી. કોઈ પણ પ્રકારની અનૈતિકતા સામે અવાજ ઉઠાવવો એક આદર્શ અને લોકકલ્યાણી વ્યક્તિની ઓળખ છે. પરંતુ અહીં આપણે બૌદ્ધ ધર્મના તત્વજ્ઞાન અને પ્રાકૃતિક પસંદગીના વૈજ્ઞાનિક સિદ્ધાંત મુજબ કોઈ એક વ્યક્તિ, કોઈ એક જીવ બીજી વ્યક્તિ કે બીજા જીવનું શોષણ શા માટે કરે છે, તેને નુકસાન શા માટે પહોંચાડે છે, તે સમજવાનો પ્રયત્ન કરીએ.
પ્રાકૃતિક પસંદગીના સિદ્ધાંત મુજબ કોઈપણ જીવ પોતાનું અસ્તિત્વ ટકાવવા અને પોતાની પેઢીને આગળ વધારવા માટે હંમેશા માટે તત્પર હોય છે. એક જીવ બીજા જીવને નુકસાન પહોંચાડે તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું જ હોય છે. અસ્તિત્વ ટકાવવા માટે બે બાબતો મહત્ત્વની છે, એક ખોરાક અને બીજી સલામતી. કોઈ એક જીવને બીજા જીવથી કોઈ ભય કે જોખમ ના હોય, બીજો જીવ તેનો ખોરાક પણ ના હોય તો તેને કોઈ પ્રકારનું નુકસાન કરશે નહીં, તેની સાથે રહેશે, કોઈ લડાઈ નહીં, કોઈ સંઘર્ષ નહીં. પરંતુ મનુષ્ય એક પ્રાણી હોવા છતાં બીજા પ્રાણીઓ કરતાં ભિન્ન છે. મનુષ્ય લાગણીઓથી સંચાલિત હોય છે. પ્રાણીઓમાં પણ લાગણીઓ હોય છે, પણ મનુષ્ય મુખ્યત્વે લાગણીઓથી જ સંચાલિત છે. મનુષ્ય માત્ર પોતાના અસ્તિત્વ માટે નહીં, પણ પોતાની લાગણીઓના સંરક્ષણ માટે પણ બીજા જીવને નુકસાન પહોંચાડે છે. મનુષ્ય પોતાના ખોરાક, સુખ, સત્તા, પ્રતિષ્ઠા, માન, સન્માન, દુઃખ માટે બીજા જીવને નુકસાન પહોંચાડે છે. લાગણીઓ માણસને વધુ પ્રભાવિત કરે છે. સાચું કહું તો ભ્રમિત કરે છે. કોઈ પણ વ્યક્તિ બીજી વ્યક્તિનું શોષણ કરે છે, તેને નુકસાન પહોંચાડે, તેની પાછળ લાગણીઓથી ઉદ્ભવતા ભ્રમની જાળ હોય છે. એટલા માટે જ તથાગત બુદ્ધે વિચારધારા નહીં પણ લાગણીઓને મહત્ત્વ વધારે આપ્યું હતું. મનુષ્યના જીવનની મોટાભાગની સમસ્યાઓ જેવી દેખાતી હોય તેવી હોતી જ નથી. સ્પષ્ટ કહું તો અપ્રાસંગિક હોય છે, છતાં મનુષ્ય તેને પ્રાસંગિક માનીને ચાલે છે. ઇતિહાસમાં નજર કરીએ તો સ્પષ્ટ થાય છે કે સમાજમાં અનિષ્ટો ફેલાવવાવાળા કે અત્યાચારો કરવાવાળા વ્યક્તિઓને મારનાર, હત્યા કરીને ન્યાય કરનાર ઘણા ઈશ્વર કે ભગવાન થયા છે, પરંતુ ભારતમાં જન્મેલા તથાગત બુદ્ધ અને મહાવીર આ બધા જ ભગવાનોમાં ખૂબ જ અલગ હતા. એમણે સમાજમાં અત્યાચારો, અન્યાય કરતા લોકોની હત્યા કરી નથી, તેઓને વિલન સાબિત કર્યા નથી, પરંતુ આવા લોકોને સ્વીકારીને કરુણા અને મૈત્રીપૂર્ણ વ્યવહારથી તેમને સુધારવાનું કામ કર્યું અને એક સારા વ્યક્તિ, સજ્જન વ્યક્તિ બનાવ્યા હતા. બૌદ્ધ દર્શનમાં આવા ઘણા ઉદાહરણો છે, પરંતુ તેમાં એક ખૂબ જાણીતું ઉદાહરણ અંગુલીમલનું છે. બુદ્ધે અંગુલીમલની હત્યા ના કરી, પણ તેને સ્વીકારીને તેની અંદર છુપાયેલી કરુણા અને ગુણોને જાગૃત કરીને સુધારીને ઉત્તમ વ્યક્તિ બનાવ્યા હતા. એટલું જ નહીં, પણ અંગુલીમલ ભિક્ષુ બનીને દુઃખમુક્ત પણ બની ગયા હતા.
તથાગત બુદ્ધે દુઃખોના મૂળની શોધ કરી અને ઉપદેશ આપ્યો. બુદ્ધે તેમના ઉપદેશમાં મનને સમજવાનો ઉપદેશ આપ્યો, કારણ કે મન એ બધા સારા અને ખરાબ કાર્યોનું મૂળ છે. બુદ્ધે કહ્યું, મન મુખ્ય છે. કુશળ મન કુશળ કર્મ અને અકુશળ મન અકુશળ કર્મ તરફ દોરી જાય છે. નૈતિકતા અને અનૈતિકતાના મૂળ મનમાં રહેલા છે. અનૈતિકતાનો નાશ કરવા માટે મનને માત્ર સમજવું નહીં, પણ સમતા ભાવથી સમજવાથી મન કુશળ બને છે. મનને કુશળ કરવા, મનને શીલવાન કરવા ધ્યાન એકમાત્ર ઉત્તમ માર્ગ છે. મારા વ્યક્તિગત મત પ્રમાણે સમગ્ર માનવજાતને ધ્યાન કરવું જોઈએ. શરૂઆત ગમે તે ધ્યાન પદ્ધતિથી કરો, કારણ કે એ તમારી વ્યક્તિગત પસંદગીની બાબત છે. તથાગત બુદ્ધે બતાવેલો આ એક પ્રેક્ટિકલ માર્ગ છે. જ્યાં સુધી આપણે ખુદ તેનો અનુભવ ન કરીએ ત્યાં સુધી અનિત્ય બોધ થઈ શકતો નથી. શ્વાસને જોતાં જોતાં દરેક વસ્તુઓની ક્ષણભંગુરતા સમજમાં આવે છે. સતત પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે. આ સંસાર કલ્યાણ કરી શકે છે. રિપીટ, આ સંસાર અનિત્ય છે. કોઈ વસ્તુ કાયમી નથી. કોઈ પણ વ્યક્તિ આ ધ્યાન શીખીને પોતાનું કલ્યાણ કરી શકે છે, દુઃખમાંથી મુક્તિ મેળવી શકે છે, નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. હા, એ સાચું છે કે ડૉક્ટર આંબેડકરે બૌદ્ધ ભિક્ષુઓ માટે કહ્યું હતું કે તેઓએ માત્ર આંખો બંધ રાખીને ચૂપચાપ બેસી રહીને વ્યક્તિગત સુખ અને શાંતિ માટે જ કામ ના કરવું જોઈએ, પણ લોકોના કલ્યાણ માટે બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસારનું કામ વધારે પ્રમાણમાં અને સતત કરતા રહેવું જોઈએ, કારણ કે તથાગત બુદ્ધ જ્ઞાન પ્રાપ્તિ બાદ સતત વિહરતા રહ્યા હતા. તેઓ ધ્યાન કરતા હતા, પણ સાથે સાથે લોકોના કલ્યાણ માટે સતત ધમ્મનો પ્રચાર પ્રસાર પણ કરતા રહ્યા હતા. એવું કહેવાય છે કે તથાગત બુદ્ધ પગે ચાલીને કરેલો ધમ્મ પ્રવાસ આજના સમયે કોઈ વાહનનો ઉપયોગ કરીને કરવો જોઈએ તો પણ એટલા સમયમાં કરવો ખૂબ જ મુશ્કેલ બની રહે. માત્ર બૌદ્ધ ભિક્ષુઓ જ નહીં, પણ દરેક વ્યક્તિએ, સામાન્ય લોકોએ પણ રોજિંદા જીવનમાં ધ્યાન કરવું ખૂબ જરૂરી છે. આજના સમયમાં ખાસ કરીને જ્યારે માનવજાત ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહી છે, ત્યારે દરેક લોકોએ આનાપાનસતી અને વિપશ્યના ધ્યાન દ્વારા જે કંઈ થઈ રહ્યું છે તેની વચ્ચે શાંતિનો અનુભવ કેવી રીતે કરવો તે શીખવાનો આ યોગ્ય સમય છે.